મંગળવારે સવારે 27 તારીખે એમને ડાયરિયા વોમિટિંગ ચાલુ થયા હતા. કોટકશેરી 2માં પેશન્ટ રહે છે, મારુતિ એપાર્ટમેન્ટમાં, જે વોર્ડ નંબર 7માં આવે છે અને રામનાથપરા આરોગ્ય કેન્દ્રની અંડરમાં એરિયા આવે છે. અને લગભગ 6થી 9 વાગ્યા સુધીમાં લગભગ 30થી 40 વખત એમને ડાયરિયાના એપિસોડ્સ આવ્યા હતા અને એમને 108 બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. અને ત્યાર પછી પેશન્ટની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે. આજુબાજુમાં કોઈ બીજા એવા કેસીસ અત્યારે નથી. પેશન્ટ બોરવેલનું પાણી પીતું હતું, એટલે એનું જે સોર્સ છે એ બોરવેલનું વોટર હોઈ શકે. બાકી અમે છેલ્લા 3 દિવસથી ઘરે ઘરે જઈને ચેકિંગ કરીએ છીએ, કોઈને ડાયરિયા વોમિટિંગના કેસીસ છે કે નહીં, પણ હજી સુધી અમને એકે નવો કેસ મળેલ નથી. રોજના 200થી 250 ઘર લઈએ છીએ. દરેકે દરેકના ઘરે ઓઆરએસ પેકેટ, ઝિંકની ટેબ્લેટ્સ અને અત્યારે અમે લોકો ક્લોરીનની ટેબ્લેટ્સ, જે પાણીમાં નાખવાની ટેબ્લેટ હોય એ આપીએ છીએ અને દરેકે દરેક ઘરે જઈને સર્વે કરીએ છીએ. લોકોને ખાસ મારી અપીલ છે કે અત્યારે આ સિઝનમાં બહારનું ખાવા પીવાનું ટાળે, સ્પેશિયલી વોટર અને જે વાસી ખોરાક હોય એ અત્યારે લેવું ન જોઈએ. દૂષિત પાણી, ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પાણી ચોખ્ખું અને ઉકાળેલું અથવા ફિલ્ટર્ડ વોટર પીવે.